આઈડી મારફતે સટ્ટો રમતો હતો અને બેંકના પૈસા સટ્ટો રમ્યો હોવાની પણ કબૂલાત કરી છે ત્યારે સોશિયલ મીડિયામાં ઉચાપત અંગે મેસેજ ફરતા થતા લોકોના ટોળા બેંક ઉપર ધસી આવ્યા છે તો કેશિયર દ્વારા ઉચ્ચાપત કરાઈ હોવાની વિગત સામે આવી છે જેમાં ત્રણ કરોડ કરતાં વધુની રકમની ઉચાપતની વિગત છે

જે ઓનલાઈન આઈડી આવે છે એમાં રોકડા આપી પૈસા આ બાબતે તમને કોઈ ફોર્સ કરવામાં આવ્યો કે એવું પૈસા બાબતે પૈસા આવી એટલે ફોર્સ કરે કે ફોર્સ કરે પૈસા આપી દો પૈસા મહેન્દ્રભાઈ પટેલ હું આ બેંકનો પૂર્વ ચેરમેન પણ રહ્યો છું ડિરેક્ટર તરીકે પણ સેવા આપી છે હાલ અત્યારે અમારી બેંકના ચેરમેન તરીકે બાઉભાઈ એન પટેલ સેવાઓ આપી રહ્યા છે ગઈકાલે બેંકમાં એવું ધ્યાનમાં આવ્યું કે હેડ ક્લાર્ક દ્વારા રકમની કરી હોય કરોડ લાખ પાંચસો રૂપિયાની ઉચાપત થઈ હોય તેવું તેને કબૂલ્યું છે અને ઓડિટરશ્રીએ તપાસ કરી તેટલી રકમ કેશ ફૂટતી હતી તે અંગે પોલીસ કાર્યવાહી કરવાની પ્રક્રિયામાં ચડીશું અને તેની પાસેથી મિલકતો વેચાઈ અન્ય રીતે જો રોકાણ કર્યું હોય તેવી રકમો પરત લેવાના રિકવરીના પ્રયત્નો ચાલુ છે મોટાભાગની રિકવરી થઈ થશે એવો અમને આશા પણ છે સાથે પોલીસ કાર્યવાહી પણ કરવાના છીએ ડિપોઝિટરો અને અમારા લોકરની અંદર જેને મૂકેલી છે દાગીના વગેરે એમને કોઈ ચિંતા કરવાનું કારણ નથી આ માત્ર કેશનો જ ફ્રોડ થયો છે બીજી કોઈ ચિંતા કરવી નહીં ડિપોઝિટરોએ પણ ટેન્શન લેવું નહીં આ જે ત્રણ કરોડ ની ફોડ થયું છે એમાં રિકવરી મોટા ભાગની આવશે એ સિવાય પણ આપણી બેંકની પોતાની તાકાત એટલી છે કે જેથી આપણે દર વર્ષે ત્રણ થી ચાર કરોડ રૂપિયા કમાઈએ છીએ એટલે બેંકને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે એવી કોઈ પોઝિશન નથી ડિપોઝિટરોને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી તેવી અમારી આગ્રહ ભરી વિનંતી છે ક્લાર્કે આ પૈસા ક્યાં વાપરે એવું કોઈ ધ્યાને આવ્યું હોય ક્લાર્ક દ્વારા વાત થયા મુજબ આ સટ્ટા કરતા હોય તેમના રવાડે ચડેલો છે આ છોકરો એટલે એને ટુકડે ટુકડે આ રકમ સત્તર ચાર પછીથી લગભગ ઉપયોગમાં લીધી હોય એવું અમારી ધારણા છે સત્તર ચારે ઓડિટ કર્યું ત્યાર સુધી કેસ હતી એ પછી આ બન્યું હોય એવું હોઈ શકે અને એ જે ઓનલાઈન સટ્ટા કરતા હોય એવા વ્યક્તિઓને આ રકમ ચૂકવાઈ હોય એવું પણ ધ્યાનમાં એના કહેવા મુજબ આવ્યું છે તરુણ પ્રજાપતિ સાથે વસીમ મંસુરી ચક્રવાત ન્યૂઝ મહેસાણા 谢谢、uh huh.